ભરૂચના ભોલાવ ગામ ખાતે ભોલાવ યંગસ્ટર ગ્રુપ દ્વારા ભોલાવના રાજાધિરાજ ગણપતિ પંડાલમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે ગામ તથા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, સ્થાનિક આગેવાનો તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પંચોતેર વર્ષ એમને જ્યારે પૂરા થઈ જવા જવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશના લોકોની દુઆ એમના ઉપર સતત રહે, લોકોના આશીર્વાદ એમને સતત મળે અને આગામી વર્ષો સુધી દેશની સેવા કરતા રહે, એના ઉપલક્ષમાં ભોલાવ યંગસ્ટર્સ દ્વારા આજે લગભગ પચાસેક જેટલા યુનિટનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં ગામના યુવાનોએ આજે બ્લડ ડોનેટ કર્યું છે. હજી આ બાર વાગ્યા સુધી કાર્યક્રમ ચાલુ રહેશે. ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, અહીંના જિલ્લા પંચાયતના સભ્ય અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો સહિત આ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે સંપન્ન થઈ રહ્યો છે.